વોટ્સએપમાં મેસેજ આવ્યા ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં ટ્વિટરમાં એસએમએસ એટલા બધા લોકોએ મને શુભેચ્છા આપવા માટે ફોન મેસેજ કર્યા કે આવી લાગણી મારા જિંદગીમાં મેં નથી જોઈ અને ખાલી મને જ નહીં અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આમ જનતા તરફથી એટલી બધી લાગણીઓ વ્યક્ત કરવામાં આવી કે એનો શબ્દોમાં કોઈ વર્ણન નથી થઈ શકે એમ તો આ અભૂતપૂર્વ પ્રેમ બદલ અભૂતપૂર્વ આશીર્વાદ બદલ એક તો હું વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત મહેનત કરી ખૂબ સંઘર્ષ કર્યો અનેક કાર્યકર્તાઓ બે બાર અને તેર થી આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા ને ત્યારથી લઈને આજ દિવસ સુધી એક આશા સાથે પાર્ટીનું કામ કરતા હતા આજે એમના ચહેરા ઉપર પણ સ્માઈલ આવી છે એ જોઈને ખુશી થાય છે વિશેષ જણાવવાની વાત એ છે હું અત્યારથી જ ચૂંટાયા પછી કામે લાગ્યો છું ગામડે ગામડે જઈ રહ્યો છું સરકારી તંત્રને મળી રહ્યો છું હજુ મારી શપથવિધિ બાકી છે એટલે શપથવિધિ થયા પછી હું ઓફિશિયલી સરકારી મિટિંગોમાં પણ હાજરી આપવા લાગીશ અત્યારે તાત્કાલિક રીતે કરવા જેવા જે કામો છે તે કામોમાં કેમ કે ચોમાસું છે એટલે રોડ રસ્તાના કામો બાબતે અત્યારે ખાલી ઓફિશિયલ પ્રોસેસ થશે પણ એને રિપેરિંગ કરવું કે નવો બનાવવું એ બાબત અત્યારે હાલ નહી થઈ શકે પરંતુ શિક્ષણની બાબત હોય શાળા પ્રવેશોત્સવ ચાલે છે આરોગ્યની બાબત હોય ખેડૂતો ગીર ગામમાં ગયો હતો તો આવા જે કઈ મુદ્દાઓ જનતાના છે એની ઉપર હું અત્યારથી કામ કરી રહ્યો છું એક ઓફિસ ખોલવા માટેનો પણ નિર્ણય કર્યો છે મેં બહુ જ જલ્દી પંદર વીસ દિવસની અંદર વિસાવદરમાં એક ઓફિસ ધારાસભ્ય ખુલે અને આમ જનતા ને કઈ પણ નાનું મોટું સરકારી કચેરીનું કામ પડે મામલતદાર ઓફિસ હોય ટીડીઓ હોય હોય કે પોલીસ ખાતાનું બેંક નું કઈ પણ નાના મોટા કામ પડે સરકારી યોજનાના ફોર્મ ભરવા હોય તમામ મદદ ધારાસભ્યની ઓફિસ થી મળી રહે એ બાબતે કાર્યાલય પણ અત્યારે અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે કેમકે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે ભેગા મળીને આરે હોય અને મને ખુશી વાત નહી છે ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે કેમ નહીં કેમ કે ભાજપમાં પણ હોય ભલે સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે તો સ્વાભાવિક છે ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે વેપારીઓએ મદદ કરી છે સરકારી તંત્રમાં રહેલા નાના માણસો ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે મારી તરફેણમાં નહીં કોઈની વિરુદ્ધમાં નહીં સંવિધાનની તરફેણમાં સરકારી માણસો ખૂબ સારું નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ થ્રી લેવલ સુધીના એમણે નિષ્ઠાથી કામ કર્યું છે અમુક મિત્રો એ નથી બરાબર કામ કર્યું તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે નાના હોય મોટા હોય ભાજપમાં હોય આપમાં હોય સમાજમાં હોય સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ત્યારે જ તો મને જીત મળે છે ઉમેશ મકવાણા બાબતે મારે સી આર પાટીલ એક ચેલેન્જ આપવાની છે ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી થી તૂટે ફૂટે નારાજ થાય દુખી થાય એવા ધંધા સી આર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે મારે સી આર પાટીલ એટલું જ કહેવું છે એ તમાર હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામો અપાવડાવો અને આવે બોટાદમાં ચૂટણી પછી જોઈ લેશું જનતાનો હિસાબ દો ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સી આર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે શરમજનક રીતે હરાવ્યા છે એ વાતનો ગુસ્સો રાખીને એ વાતની ખીજ રાખીને સી આર પાટીલ

આ જુનાગઢ ની અંદર પણ ભાજપના એ ભ્રષ્ટાચાર કરી લીધું ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એટલે સુરતમાં પણ પૂર આવે છે વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીમાં પણ ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે તો વડોદરામાં ગયા વર્ષે પૂર પૂર આવ્યું અંકલેશ્વર ની અંદર પણ પૂર આવેલું

પાણીના વ્યવસ્થા ગઈ છે ખાડી પૂર આવ્યું છે અને સુરતમાં દર વર્ષે આવું પૂર આવે છે પૂર ની અંદર અનેક નાના નાના મધ્યમ ગરીબ પરિવાર પરિવારના લોકોને તકલીફો પડે છે વર્ષોથી સુરતમાં સાંસદ ધારાસભ્ય અને મહાનગરપાલિકા ભાજપની સરકાર છે સરકાર પાસે કોઈ વ્યવસ્થા ન હોય સરકાર પાસે કોઈ આગોતરું આયોજન ન હોય ભાજપના માણસોને કંઈ ફરક ન પડતો હોય તો એ ખૂબ જ દુર્ભાગ્યની બાબત છે ખૂબ જ ચિંતાની બાબત છે ગુજરાતમાંથી સૌથી પહેલા આમ આદમી પાર્ટીને ચર્ચામાં લાવવાનું આમ આદમી પાર્ટીને ચિત્રમાં લાવવાનું કામ સુરતની જનતાએ કર્યું છે સૌથી પહેલા બે હજાર વીસ ની અંદર સુરત થી સત્યાવીસ જેટલા કોર્પોરેટરોને જીતાડી અને સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને એક પ્લેટફોર્મ આપ્યું એક રસ્તો કરી આપ્યો એટલે આમ આદમી પાર્ટી સુરતની જનતાની પણ ખૂબ ખૂબ આભારી છે અમને આમ આદમી પાર્ટીને સુરત થી પ્રેમ મળ્યો છે અને આજે સુરતની જનતા મુશ્કેલીમાં છે ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હું કાલે સુરત જઈશ અને પૂર આવ્યું છે એ પૂરગ્રસ્ત જે પીડિત વ્યક્તિઓ છે લોકો છે એમની મુલાકાત કરીશ આ પૂર પીડિત પરિવારો સાથે ચર્ચા કરીશ એ સમગ્ર વિસ્તારોમાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે હું જઈશ અને સુરતની જનતાને અત્યારે આ મુશ્કેલ સમયમાં જયારે પાર્ટીના સાથની જરૂર છે પાર્ટીના સહયોગની જરૂર છે ત્યારે અમે બધા જ જનતા સાથે ઉભા રહેવા માટે હું અને અમારી ટીમમાંથી સુદાનભાઈ સહિતના બધા લોકો કાલે સુરત જવાના છીએ આ સિવાય ત્યાં કતારગામ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ ટીપી ને લઈને એક બહુ મોટી લડાઈ ચાલી રહી છે અનેક પરિવારો બેઘર થઈ જાય એ હદે સરકારી તંત્ર ત્યાં લોકો ઉપર દબાણ કરી રહ્યું છે તો ત્યાં પણ પીડિત પરિવારોની મુલાકાત લેવા માટે હું આવતીકાલે સુરત જવાનો છું બસ આ મારા પ્રોગ્રામની જાણ ગુજરાતના લોકોને હું કરી રહ્યો છું કે જ્યાં દુઃખનો સમય છે પીડાનો સમય છે જ્યાં આગેવાનના સહયોગની જરૂર છે ત્યાં હું જઈ રહ્યો છું તો આવનારા બે ત્રણ દિવસ સુધી હું સુરતની મુલાકાતે જવાનો છું ગોપનભાઈ ખાસ કરી